માસી ઓલી અગિયારે રહેવાનું કીધું તું ને, રહ્યા હોય ને તો લે ફોન કરવો, એટલે એ ફરાળ કરવા આવે તો હારવાર પછી બે બહેનો ફરાળ કરી લઈએ. એને ફરાળ કરવા. હાલો બેન, એ હા, ફરાળ ક્યાં થઈ ગયું છે?
જય ભગવાન, જય ભગવાન, જય સ્વામિનારાયણ ભગવાન. આજ અગિયારે રહ્યા છો ઈ.
જો આ બેન આવ્યા છે તો ફરાળ કરવું જોઈએ ને ત્યાર મારે એને હાટુ હું તો નિર્જળા જ રહું છું. એ ભગવાન, તું મારા સ્વામિનારાયણ ભગવાન.
તે
લ્યો બેન, ફરાળ કરીએ.
તે તમે બેહી કેમ ગયા?
તો શું કરું બે
કશું લાવવાનું નથી ફરાળ?
તો હું તો નિર્જળા રહું છું એટલે મારે પાણી ન પીવાનું હોય.
બેહી કેમ ગયા? કઈ લાવવા નથી ફરાળ?
આ ફરાળ તો છે બેન, જો ને શું છે આ?
આ એટલું ફરાળ?
હા, પણ આ તો જો અગિયારે મોટી છે ને જલજીવની અગિયારે છે, એટલે હું નિર્જળા રહું, કાંઈ પાણી નહીં પીવાનું, નહીં કાંઈ કોઈ ફ્રૂટ કે કાંઈ નહીં ખાવાનું.
હા હા.
તો તમે આવ્યા છો તો પછી મારે શું કરવું? તો મેં એટલું ચાર કર્યું તમારે હાટું ફરાળ. તમે ક્યારે રહ્યા ને?
તમે પણ નિર્જળા રહેવાની હોય તો મને આમંત્રણ ન દેવાય.
હા,
ઓલે ખલે ખાવા વાળી છેતરી હતી તમે. એટલું ફરાળ તમે કઈ બનાવ્યું હતું.
એ
પછી મને તમે રહેવાનું રોકાવાનું કીધું, રોકાણી નહીં.
હા, પણ આ હા
મને કે ઓલી અગિયારે તમે રહેજો ને આવજો. તો મને એ ફરાળ ભાળીને હું તો અગિયારે રહી.
હા,
આ તો છે ને લાલો લોભે ગયો, આવું ભૂખ્યા કોઈ ન માન નખાય.
ભૂખ્યા નથી રાખવાના ને. આ છે ને આ મોટી અગિયારે હોય ને તો એ મને થોડી ખબર હતી તમે આ ફરાળ લોભે અગિયારે રહ્યા છો હોય, નકર તો ફરાળ રાંધે તમારે.
તો હું
હું તો નહીં, ઓલી નકોડી જ રહી હતી. એ હાટું બધાને ઘર હાટું ફરાળ કર્યું હતું, કાંઈ મારે હાટું એમાં કાંઈ નહોતું.
એ તો મને ખબર છે, હાસુની નાખીને બે ગયા હતા.
અને
પણ આ આવું કોઈ ન કરે. આ તો ઘરે ઘેરે નહીં ભાળવું ને અહીંયા નહીં જવો. આ તો ભૂખ્યા હોતા જાય મારા. ઓલી બાયું મને કહેત્યું, બા ફરાળ બનાવો ને, મેં ના પાડી. માસીને ઘેર જાવ છું, મારે નથી બનાવવું. ને અહીંયા ના માસીને રાત ફરાળ કરે ને હું ખાઈ લઈ.
હા, પણ આ જો ને લાટ જ છે ને, એટલું ખાવા ધરાઈ રહ્યો તમે.
ઓલી અગિયારસ તમે એટલું ખાધું તું?
આમ તો થોડું ખાતી જ નથી એટલું. હું આવ નહીં, બિલકુલ નહીં, આવ નકોડી રહી. અને આ મોટી અગિયારી હોય ને એમ નિર્જળા રહી, પાણી નહીં પીવાનું, નિર્જળા.
એ આવું ન, આવું કોઈને ન કરાય આવું. તો એમ કહેવાય કે બેન તો તમે તમારે ઘેર ખાઈ લેજો ને ફરાળ કરી લેજો.
લે ઉપર જતા હમણાં સમજાતી હો,
તો અહીંયા હું અમારે ખાવું, હું આમાં હવે મારે ભૂખી નહીં રહેવું.
કાંઈ ભૂખ્યા એટલી માંડવી ખાઈ ને તો ધરાઈ રહીને એક ગ્લાસ પાણી પી જાય, ટબ્બા જેવા થાય.
એટલી માંડવી થોડા ધરાઈ રહી.
હા, ધરાઈ જ રહી ને.
કેટલું ઓલા ખલા ફરાળ તમે લઈ દીધું, કેટલું હતું. હેરો ને હુકી ભાજી ને વેફર ને પેંડા ને ફરાળી સેવડો ને ફરૂટ ને સફરજન ને ગુલાબી ને નાસપતિ ને કેટલું ફરૂટ ને બધું હતું.
પણ એ મેં ચાર બધાને અમારે બધા આખું ઘર રહી ને એને હાટું મેં જમવાનું ચાર કર્યું હતું, અને અડિયો દળિયો તમે નાખ્યો મારી માથે એમ.
આ લઈ લ્યો. આ તમારો આ ફરાળ જો અગિયારે રહી.
આ તે ઈ આખું ઘર અમે આ ક્યારે આ મોટી ક્યારે છે ને એટલે આખું ઘર નિર્જળા રહી.
આવું ન કરાય. હવે મારે શું કરવું હવે અગિયારસ નું મારે હવે આમાં?
આ જરૂર ફરાળ અબજો નહીં દેતા બિલકુલ.
હવે અબજો ન તો શું કરવું હવે? મારે ઘેર જઈને નહીં કહેવાય કે માસીને ઘેર મેં કાંઈ ભાળ્યું નહીં. આવું કરી ન મારી નખાય. આમ તો
માર નાખ્યા કે? એ ભગવાન, એક તો અત્યારે રહેવા શીખવાડું છું, કોઈ દી રહેવી નથી, અને આ મારકડો બતાવું છું સીધો અને ઉપર જતા અબજોનો પોટલો ઢોળ્યો મારી માથે.
હવે ઘેર જઈને મારે એમ કહેવાય માસી કાંઈ નહોતું કર્યું તો તમે મારી બેન તો મારે તમે હમણાં વગોવાવ નહીં.
ના ના, એમાં હું ભગવાન પણ આ જો ઈ હાટું તમને
બાઈ મારી પાસે કહે નહીં, મોટા ઉપાડે માસી માસી કરીને ગયા તા. લ્યો માસી ઘેર ખાઈ લીધું. હમું થાય મને કહે કે ન કહે? એક તો બેન વગોવાય, એક તો મારે સાંભળવાનું થાય. આવું બેન ન કરાય છે ને બેન?
હા.
હવે ખોટું નહીં લગાડતા, મારે ફરાળ ખાવું નથી.
ના રે ભાઈ, એમને જવા નહીં દઉં.
હું છે ને
તમારે જો પાણી હાટું લાવી છો અને આ સિંગ એટલે ખાઈ જાવ ને આ પાણી એક ગ્લાસ પી જાવ.
હું છે ને આમ ઘેર આટલું ખાઈ લો પછી મારે ફરાળ બાકી છે, મારે ઘેરે ન મળે. મારે ખાવું નથી ફરાળ.
એ ભાઈ, એવું ન બેન કરાય, આમ અમને ભૂંડા ન લગાડો.
ના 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 ના, હું છે ને હવે ઘેર ફરાળ કરી.
એ મારી આ તો બહુ કરી, એ આ તો ખરી શું કરવું કે ફરાળ ચાર કર્યું તો નો અમે રહી નિર્જળા. શું મહારાજની મરજી, બીજું શું કરીએ?
જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટમાં લખવાનું કોઈ દી નહીં ભૂલતા.
અને બધા અગિયારે રહેજો, અગિયારે રહેતા ફરાળ કરવા બધા અગિયારે રહેજો.
હાલો, બધા અગિયારસ નુ ફરાળ કરવા.
જો આ સંપાબેન મેં અગિયારે રહેતા એક વાગ્યા છે.
નિર્જળા.
નિર્જળા.